વિનેશ ફોગાટને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો હરિયાણામાં સ્ટાર રેસલર વિનેશ ફોગાટને લઈને એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તેને ગોલ્ડ મેડલ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિનેશ ફોગાટને પેરિસ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલની પ્રબળ દાવેદાર માનવામાં આવી રહી હતી. જોકે સો ગ્રામ વધારે વજન હોવાના કારણે તેને ગેરલાયક ઠેરવવામાં આવી હતી. તે બાદ તે ખૂબ નિરાશ થઈ ગઈ હતી અને તે કુસ્તીમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી હતી. ત્યારે હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે હરિયાણાના ખાપ મહાપંચાયત દ્વારા વિનેશ ફોગાટ હરિયાણા પરત ફરવા પર ભવ્ય સ્વાગત સમારોહ યોજાશે અને જેમાં તેને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.